રવાના થઈ ત્યારે આકાશવાણી થઈ, હે કંસ, તારી બહેન દેવકીનું આઠમું સંતાન તારો વધ કરી પ્રજાને તારા જુલ્મોથી મુક્ત કરજે. આ સાંભળીને કંસ પોતાના બહેન દેવકીની કેદમાં પુરાવી દીધા અને એક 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 કરીને કંસ દેવકીના સાતેય સંતાનોને વધ કરી નાખ્યા. આઠમ સંતાનનો પુત્ર ખુદ ભગવાન વિષ્ણુ કે કૃષ્ણ રૂપે દેવકીની કુખે જન્મ લીધો. ઈશ્વરીય કૃપાથી કેદખાનાના દરવાજા ખુલી ગયા. તેમની બેડીઓ ખુલી ગઈ. વાસુકી કેદખાનામાંથી મુક્ત થયા. ઘોર અંધારી રાત, ઝરમર વરસાદ વરસતો અને બે કાંઠે વહેતી નદી. છતાં પણ ગભરાયેલ વગર પ્રભુ સ્મરણ કરતા વાસુદેવ બાળકને વાંસની ટોપલીમાં મૂકી રાતોરાત પોતાના મિત્ર નંદને ઘેર ગોકુળમાં કૃષ્ણને મૂકી આવ્યા અને તેના ત્યાં જન્મેલી પુત્રી લાવી પાછા મૂળ સ્થાને આવી ગયા. કંસને જાણ થઈ. તેણે આવીને છોકરીને હાથમાં લઈ જવો ને પથ્થરની શિલા ઉપર ફેંકવા લાગ્યો. બરાબર એ જ સમયે આકાશવાણી થઈ કે રાતો કાળ ગોકુળમાં જન્મી ચૂક્યો છે. જ તારો વંશ કંસને. ભગવાન ભગવાન કૃષ્ણએ મોટા થઈને 14 વર્ષની ઉંમરે કંસનો વધ કર્યો. જે દિવસે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો તે દિવસે જન્માષ્ટમી અથવા ગોકુળી અષ્ટમી તરીકે ઓળખાય છે. આ જન્માષ્ટમી દિવસે ભાવકી ભક્તો ભગવાન શ્રી કૃષ્ણને રાહ જોઈ ભજન કીર્તન કરે છે અને બારે બાર માસ રાત્રિ 12 વાગ્યે શ્રી કૃષ્ણનો જન્મ થાય પછી આનંદ ઉત્સવ મનાવે છે. ભાવકી ભક્ત આ દિવસે ઉપવાસ કરે છે અને બીજા દિવસે પારણા કરે છે. આ ગોકુળ અષ્ટમી દિવસે અનેક જગ્યાએ મેળાનું આયોજન થાય છે. મંદિરમાં શ્રી કૃષ્ણનો જન્મ મનાવવામાં આવે છે અને રાત્રિના 12 વાગ્યે શ્રી કૃષ્ણનો જન્મ કરીને અબીલ ગુલાલ ઉડાડી કૃષ્ણનું સ્મરણ કરીને આનંદ મનાવે છે. આમ આ દિવસે કૃષ્ણનો જન્માષ્ટમી ખૂબ ધૂમધામથી મનાવવામાં આવે છે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી જય.
કેટલી ભૂલું પડી. વંશની ટોપલી હોય કે વાંસની ટોપલી?